કહું તો જીરું જધે એટલે ઘીરે વાંહે ઘઉંનાય ન વધે, આવું બધું હોય. એ બે ખેતરમાં દવા છાંટી દીધી છે ને, એટલે હા, આમાં તમને જીરું દેખાડવાનું બાકી છે. તો જો આ ખેતર આવું છે ને, આ તમને દેખાય નહીં, બાકી જીરું હવે મોંઘરે ચડી ગયું છે. તમે જોવો તો અહીંયા પણ આ લ્યો, આ જો આ બધી, એટલે આવી રીતે જીરું થઈ ગયું છે જબરદસ્ત, એકદમ રેડી. હાલો દોસ્તો, સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો જો દી ઉગી ગયો ને વાગી ગયા છે 10 અને હું આવી ગયો છું ખેતર, કારણ કે જીરામાં પાછી આ દવાનો રાઉન્ડ મારવાનો છે. એક જીરામાં આપણે પહેલી વાર દવા છાંટી, બીજા જીરામાં આપણે બીજી વાર છાંટી. તો એ તમે આગળ જોવો એટલે ખબર છે. અત્યારે તો જો કે હું આ કુંડી છે નાની એવી, એટલે કે હોજ છે, એટલે કુંડી, સોરી સોરી, હોજ ક્યાં આવડે છે, એને ભરું હું. આ ભરી જાય એટલે આપણે એક જ, આજે હું એક જ, આપણે મગાલાલ નથી, કારણ કે એ થોડાક બીમાર જેવા થઈ ગયા ને દવા આવી ગઈ છે, પંપ આવી ગયો છે. કુંડી ભરી જાય પછી પંપ ભરી લઈ અને પંપ કરી નાખી લોડ ને પછી બોલાવી બાકા જીકી. તો જોતા રહીજો ને નવો હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો પંપ ભરી નાખ્યો છે અને આવી ગયો જીરાના ખેતરમાં. અને જીરું જો આ રીતનું છે. આમાં જો અમુક અમુક જગ્યાએ ખાલી તલકા પડી ગયા, કારણ કે ખારી જમીન છે ત્યાં નથી ઉગ્યું, એટલે આ થોડી ખારી જમીનમાં આવું કેવરાવી. બાકી તો રેડી છે, એટલું બધું નથી વાંધો આવે એવું. અને હવે જીરું કેવું એ તમને પછી બતાવું, કારણ કે પંપ વાહે ભરેલો હોય, પેલા છાંટવાનું કરવું ચાલુ. તો હાલો બોલાવી બાકાજી. તો એક દવાનો પંપ છાંટી લીધો ને તો જરાક જીરું બતાવું તમને. તો જો આ રીતનું જીરું છે આપણે, આસુ આસુ હેજ થઈ ગયું છે, વાંધો નથી આવે એવો. પણ ખારી જમીન છે એટલે આમાં થોડુંક કેવરાવશે, એટલે આમાં થોડી કુણેપની દવાની જરૂર હતી, એટલે આપણે દવા છાંટવાનું કરી દીધું છે ચાલુ. જો આ રીતનું છે જીરું, અમુક અમુક જગ્યાએ જો આવા ખાલા પડી ગયા છે, પણ કાંઈ વાંધો નહીં, એવા તો નહીં નડે. અને મેન એક પોઈન્ટ બતાવું તમને, આ બધી જીરું જો. અને હવે મેન વસ્તુ અહીંયા પણ જો આ ત્રણ ચાર આ છે ને નીંદું નહીં ને કાંઈ નહીં, એમણે પીડું છે. આ રહી રહી ને રહી આઈને કાંઈ અહીંયાથી એટલા પાણી પાયું ને ત્યારે રાતે વારતો હતો, આમાં બાસાલી ચાલુ કરતા ભૂલી ગયો હતો. ત્યાં આરામાં ને આરામાં નીંદાણું નથી ને આને હજી નીંદવાનું બાકી. એમ જોવો તમે ખડ એક ફેર આ જીરું વાયું હો, રહી નથી, આ જીરું છે. જો જીરામાં એટલું ખડ છે, તમે જો બાકા જીકી બોલી જાય એવું ભૂકા બોલાવે. આ વરિયારી પોર વાવી હતી ની વરિયારી આ રહી ની. તો હાલો કરી ચાલુ, હજી તો આમાં છાંટવાના છે. બીજું એક ખેતર છે નાનું, યા જોરદાર જીરું ઉગ્યું, ઈ તમને બતાવું, જોવો તમે.
તો અત્યારે જો આપણે બીજા ખેતરમાં આવી ગયા ને લોકેશન પંપ ભરવાનું બદલાઈ નાખ્યું. ટીપણું પીળું અહીં ભરવાનું હોય ને, ઓલ એક બીજા એ છાંટે અને આપણું ખેતર છે, બરાબર. તો હાલો દવા છાંટું, તમને જીરું બતાવું એક ફેરો. મોતી જેવું ઉગ્યું છે, તમે જોતા રહ્યો તમે ખાલી એક ફેરો. તો આપણે બે ખેતરમાં દવા છાંટી દીધી છે ને, એટલે હા, આમાં તમને જીરું દેખાડવાનું બાકી છે. તો જો આ ખેતર આવું છે ને, આ તમને દેખાય નહીં, જો નીચે વળી દેખાડી દઉં તો આ ટાઈપનું જીરું ઉગ્યું જો, બા બાટી બોલાવે એવું છે. બાકી અલ્પા જો બધે એવું છે. બાકી હવે જો વિડીયો ઝૂમ કરી દો, તમને પાછા મજા સમજો તમે કીશે આ ઓલું કરે છે, ખોટું બોલે છે. આમ જો આ બધી. તો જોયું ને એવું જીરું છે. અને હવે છે ને તમને હું બીજા ખેતર આપણે હાલ્યા જે આગતરું જીરું છે અહીંયા, એમાં કાંઈ વાંધો નથી ને. આમાં જોવા જવું પડે સમજ્યા, ક્યારે હું રોગ આવી જાય કાંઈ નક્કી ન હોય જીરામાં. કહું તો જીરું જધે એટલે ઘીરે વાંહે ઘઉંનાય ન વધે, આવું બધું હોય. કાંઈ વાંધો ના, હાલો જોતા રહ્યું તમે. તો હું આવી ગયો બીજા ખેતરમાં ને અહીંયા આવતા જ ભાઈ થાકી ગયો એટલે નિરાંતે બેઠો હો. અને અહીંયા આપણે જીરું જોવા આવ્યા હતા, કાંઈ તકલીફ છે કે નહીં. તો જીરામાં તો એવી કંઈ તકલીફ લાગતી નથી. આમાં તમે જુઓ તો તમારી નજર સામે છે હલકા બધી, એટલે એટલું બધું તો આમાં કાંઈ છે નહીં. બાકી દવાનો રાઉન્ડ હમણાં જ માર્યો થોડાક દી પહેલાં, એટલે હજુ તો નરવું છે, બાકી જોયું જાય. આવું જો અમુક અમુક છોડવા છે, તમને જરાક ઝૂમ કરું, જો આ કાળા કલરના એ જાંબુડિયું આવ્યું છે, પણ કાંઈ વાંધો નહીં, તો દવા મારી દઈશું. બાકી એકદમ પરફેક્ટ છે જીરું હજી તો. અને આ જીરાની આપણે માહિતી તમને આપું તો જીરું લગભગ 43 દિવસની આજુબાજુ થયું છે, એટલે ચાર પાણી આપી દીધા. હવે પાણી આપવાનું થતું નથી, છેલ્લે એકાદ પાણી આપવાનું થાય છે તો આપણે કદાચ આપી દઈશું. બાકી જીરું હવે મોંઘરે ચડી ગયું છે, તમે જોવો તો અહીંયા પણ આ લ્યો, આ જો આ બધી, એટલે આવી રીતે જીરું થઈ ગયું છે જબરદસ્ત એકદમ રેડી. એટલે આમાં કાંઈ એવી ઉપાધિ છે નહીં આ જીરામાં, જોવો તમે. એટલે એક સા એવો નથી પાછા તમે માનો નહીં સમજ્યા. આને કા બધે છે જોવા તમને ટોટલિંગ સા દેખાતા છે. એટલે આવું જીરું એ ઊભો થઈને જરાક બતાવી દઉં. જો આ બધે એને કે આપણે લસણ વાયુ, લસણ આ કેરો જો, એટલે રેડી છે જીરું. જોવી શું થાય આગળ, બાકી આપણે તો મહેનત કરી જ છીએ.
જોતા રહ્યો તમે, અહીંયા આપણે એટલામાં થોડાક ચણા વાયા છે, બાકી નુકસાન ન કરે તો જીરાને. જો આ બધે હે ને એવું છે ને, આપણું ઓલું ખેતર હતું ને ઈ ખેડવાનું છે. થોડાક દિવસમાં અહીંયા આપણે વાવેતર કરી નાખશું, કાંઈક ઈ તમને આગળ ખબર પડી જાય. બાકી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અત્યારે વાગી ગયા છે રાતના 8, કારણ કે બારું બારું કરી લીધું છે ને ઓલું ગીત તો તમે સાંભળ્યું જ છે, રાતના વાગ્યા 12, ઝટપટ જાગો જાનુડી. આ ગીતારે આપણે કાંઈ લેના દેના હે નહીં. અને જીરું તમને બતાવ્યું, દવા છાંટી બધું બરાબર. તો એવું છે બધુંય. અને બાકી હવે જે મેં તમને છેલ્લે જીરું બતાવ્યું ને, જે મોટું છે, એમાં આપણે કાલ પાંચમું પાણી ચાલુ કરવાનું છે. હવે તમે કીધું આટલું બધું ઝડપી કેમ? એ તમને કાલના બ્લોગમાં ખબર પડી જાય. તો સબસ્ક્રાઈબ કરી નાખો નવી આવા નવા, એટલે હું મળી આવા નવા નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન.